પશ્ચિમી દિવસો બાદ એક ભારે ઠંડીનું મોજું આવવાની શક્યતા રહે છે જે લગભગ રાત્રિના ભાગમાં અને પરોળિયાના ભાગમાં આવવાની શક્યતા રહે છે જેમાં મહેસાણા સમી હારી રાજસ્થાન પાલનપુર રાધનપુર સાતેરપુર દિયોદર આ ભાગમાં ભારે ઠંડી પડવાની શક્યતા રહે છે જેમાં રાધનપુર પંજાબ જેમાં રાધનપુર તેમજ લગભગ પાલનપુર અને તેમજ કાંકરેજ અને દિયોદર સાંતરપુર થરાદ આ ભાગમાં ન્યૂનતમ તાપમાન રાજના ભાગમાં આઠ ડિગ્રી સેલ્શિયસની શક્યતા રહે છે ઉપરાંત ધામધ્રા હળવદ ચોટીલા મોરબી થાન આ ભાગોમાં પણ લગભગ તેર ડિગ્રી સેલ્શિયસ નીચે જોવાની શક્યતા રહેશે આ ઉપરાંત બોટાદ જૂનાગઢ જિલ્લાના ભાગોમાં ઠંડી આવશે તેમાં પણ દસ ડિગ્રી સેલ્સિયસ નીચું જવાની શક્યતા રહેશે આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો પ્રાંતે હળવદના ભાગો પણ ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી સેલ્શિયસની વન શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ અગિયાર ડિગ્રી સેલ્શિયસ નીતિવન શક્યતા રહેશે આણંદ ખેડા નડિયાદ મેમદાના ભાગોમાં પણ તેર ડિગ્રી સેલ્શિયસની વન શક્યતા રહેશે અને આ ઠંડીનું મોટું લગભગ તારીખ બાવીસથી ચોવીસ તેર ચોવીસ સુધીમાં આવશે અને જ્યારે સવારના ભાગમાં ન્યૂનતમ તાપમાન અમદાવાદમાં લગભગ તેર ચૌદ ડિગ્રી સેલ્સિયસ ગાંધીનગરમાં અગિયાર બાર ડિગ્રી સેલ્સિયસ અને રાજ્યના ઘણા ભાગોમાં પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા છે